નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બંધ કંપનીમાંથી લાખો રૂપિયાની ચોરી કરી અઢી મહિનાથી ફરાર આરોપીને પોલીસે દબોચી લીધો છે. આરોપી કરણસિંહ રત્ના હેલોતે મકરપુરા જીઆઈડીસી સ્થિત એક બંધ કંપનીની બારી તોડીને ઓટોમેશન રૂમમાં પ્રવેશ કર્યો હતો. આ ચોરીમાં તેણે કંપનીમાંથી કોપર વાયર, ડ્રીલ મશીન અને સ્કેનર સહિત કુલ રૂપિયા 1,87,000ના મુદ્દામાલની ચોરી કરી હતી. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી છેલ્લા અઢી મહિનાથી પોલીસની પકડથી દૂર ભાગતો હતો. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે આરોપી કરણસિંહ રત્ના હેલોતની ધરપકડ કરી છે અને વધુ તપાસ માટે માંજલપુર પોલીસને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.